નમસ્તે મિત્રો, ભાગ્યશાળી સ્ત્રીના અગિયાર લક્ષણો અંગે સામુદ્રિક શાસ્ત્રમાં કેટલાક આવા ચિહ્નોનું વર્ણન કરવામાં આવ્યું છે જે વ્યક્તિને ભાગ્યશાળી બનાવે છે. હિન્દુ સમાજમાં સ્ત્રીને ઘરની લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવ્યો છે. જ્યારે ઘરમાં કોઈ બાળકીનો જન્મ થાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ઘરમાં લક્ષ્મી આવી છે. એ જ રીતે લગ્ન પછી જ્યારે વહુ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એને પણ ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. યથાર્થ તો એ છે કે દરેક દીકરી પોતાના માતા પિતાના માટે લકી હોય છે, પરંતુ સામુદ્રિક શાસ્ત્રમાં કેટલીક એવી વિશેષતાઓ જણાવવામાં આવી છે જે મહિલાને સૌભાગ્યશાળી બનાવે છે, પણ ઘણીવાર સ્ત્રીને સમજવી મુશ્કેલ નહીં પરંતુ અસંભવ બની જાય છે. એટલું નહીં પણ પોતે બ્રહ્મા ભગવાન પણ સ્ત્રીની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા નહીં, છતાં પણ આપણા ઋષિમુનિઓએ સ્ત્રીઓના કેટલાક ગુણો અને અવગુણો વિશે શાસ્ત્રોમાં લખ્યું છે જેના દ્વારા સ્ત્રીના ભાગ્યશાળી કે દુર્ભાગ્યશાળી હોવાનો અંદાજ લગાવી શકાય છે. મિત્રો, આજે આપણે જાણીએ તે ખાસ લક્ષણો વિશે જે નક્કી કરે છે કે કોઈ સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. પણ એ પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ સદાય તમારા પર રહે તો આ વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. બોલો જય માતા લક્ષ્મીની. ચાલો હવે વિડીયો શરૂ કરીએ. નંબર એક છે પગનો અંગૂઠો. મિત્રો, જો કોઈ છોકરીના પગનો અંગૂઠો ગોળ અને થોડો ઉઠેલો હોય અને તેમાં લાલીમા હોય તો તે સ્ત્રી અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓ પોતાના જીવનમાં આવતી દરેક મુશ્કેલી સરળતાથી પાર કરી લે છે અને પોતાના પતિને પણ સફળ બનાવવામાં મદદરૂપ બને છે. સામુદ્રિક શાસ્ત્ર કહે છે કે આવી સ્ત્રીઓ પોતાના પતિ માટે સૌભાગ્ય લાવે છે અને લગ્ન બાદ તેમનો ઘરમાં ધન અને સંપત્તિનો પ્રવાહ શરૂ થાય છે. તેમજ જેમના પગની તલવીઓ માંસલ, સમતલ અને પરસેવે વિહોણી હોય એવી કન્યાઓને શ્રેષ્ઠ અને લગ્નયોગ્ય ગણવામાં આવે છે. ચીકણા ગોળ અને તાંબાકાંડી રંગના નખ પણ શુભ માનવામાં આવે છે. નંબર બે છે સાપ જેવી ગરદન. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જેમની ગરદનમાં સાપ જેવી ત્રણ રેખાઓ સ્પષ્ટ દેખાય તેમ હોય તે સ્ત્રીઓ હંમેશા ગહનોથી શોભાયમાન રહે છે અને સમૃદ્ધિ તથા વૈભવનું પ્રતીક હોય છે.
જ્યારે નબળી ગરદન ધરાવતી સ્ત્રી ગરીબ બની શકે છે અને લાંબી ગરદન ધરાવતી સ્ત્રીને સંતાન ન થવાની શક્યતા રહે છે. નંબર ત્રણ છે નાક પર તિલ. જો કોઈ છોકરીની નાકના આગળના ભાગે તિલ હોય તો તે ધનવાન અને ભાગ્યશાળી હોય છે. આવા તિલ ધરાવતી સ્ત્રીઓ ઘરના દરેક સભ્ય માટે સુખ અને સમૃદ્ધિ લઈને આવે છે અને ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બનાવે છે. એમના આવવાથી ઘરમાં લક્ષ્મીદેવીનો વાસ થાય છે. નંબર ચાર છે ચોડું માથું. જેમનું માથું ત્રણ આંગળ જેટલું ચોડું અને અડધા ચંદ્ર જેવા આકારનું હોય તે સ્ત્રીઓ પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. એમના ઘરમાં પ્રવેશથી દુઃખ દૂર થઈ જાય છે અને ઘરના નસીબ ખુલે છે. એવી સ્ત્રીઓ ઘરના દરેક સભ્ય માટે આશીર્વાદરૂપ હોય છે અને તેમની સકારાત્મક ઉર્જાથી પરિવાર સ્વસ્થ રહે છે. નંબર પાંચ છે પગની નાની આંગળી ધરતી પર સ્પર્શ કરતી હોય તો તે સ્ત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું લક્ષણ ધરાવતી સ્ત્રી પોતાના પતિ અને પરિવાર બંને માટે ભાગ્યશાળી હોય છે અને તેમને હંમેશા સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નંબર છ છે પિતાની જેમ ચહેરો. જો કોઈ છોકરીનું ચહેરું તેના પિતા જેવું હોય તો એ અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે અને જીવનમાં દરેક સુખ પ્રાપ્ત કરે છે. આવી દીકરીઓ ઘરની જવાબદારી સંભાળવામાં પિતાની જેમ સક્ષમ હોય છે અને પોતે સફળ બને છે. નંબર સાત છે નાભી પાસે તિલ કે ચિહ્ન. નાભી પાસે તિલ હોય એવી સ્ત્રીઓ ધન્ય હોય છે. એમના જીવનમાં સુખ સુવિધાઓની કમી હોતી નથી અને ધન સંગ્રહમાં કુશળ હોય છે. આવી સ્ત્રીઓ લગ્ન પછી પતિના ભાગ્યને પણ ઉજળું બનાવી દે છે. નંબર આઠ છે આંખોની વિશેષતા. જેમની આંખોના ઉપરની અને નીચેની ત્વચામાં લાલીમા હોય અને કાળી પોપટી અને દૂધ જેવી સફેદ સફેદી હોય તેવી સ્ત્રીઓ ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે. તેમના કમળ જેવા નેત્ર પતિ માટે સૌભાગ્ય લાવે છે. એવી સ્ત્રીઓના જીવનમાં સમૃદ્ધિ અને ખુશહાલી રહે છે. નંબર નવ છે હંસ જેવી ચાલ. જેમની ચાલ રાજહંસ જેવી હોય અને કમર વાઘ જેવી પાતળી હોય એવી સ્ત્રીઓ બધા સુખ ભોગવે છે. એ દરેક વૈભવી વસ્તુઓ મેળવી શકે છે. નંબર દસ છે ચમકતા અને સફેદ દાંત. જેમના દાંત સુંદર, ચમકદાર અને આગળ તરફ હોય એ પણ ભાગ્યશાળી ગણાય છે અને પતિ માટે લકી હોય છે. એમના જીવનમાં ક્યારેય સુખની કમી રહેતી નથી. નંબર અગિયાર છે ગોળ ગાલ. જેમના ગાલ ચારે બાજુથી ગોળ અને થોડી પીળાશવાળા હોય એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, જ્યારે પાતળા કે ખમણાયેલા ગાલ શુભ ન ગણાય. નંબર બાર છે કોમળ ભુંજાઓ. જેમના હાથની હાડકીઓ ઊભી દેખાતી ન હોય અને ત્વચા કોમળ હોય તેમજ હાથ પર વધુ વાળ ન હોય તો એવી સ્ત્રી પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. નંબર તેર છે લાંબા વાળ. જેમના વાળ લાંબા અને રેશમી હોય એવી સ્ત્રીઓ પદ્મિની સમાન ગણાય છે. જે ઉચ્ચ સ્તરની સ્ત્રીઓ હોય છે એવા વાળ ધન અને સૌંદર્યના પ્રતીક હોય છે. આવું લક્ષણ ધરાવતી સ્ત્રીઓ પતિ માટે શુભ હોય છે. નંબર ચૌદ છે તલવા પર શંખ કે ચક્ર. જેમના પગની તલવીઓ પર શંખ, ચક્ર કે કમળ હોય તેઓ અથવા તેમના પતિ મોટી પદવી ધરાવતા હોય છે. નંબર પંદર છે નાભી પાસે મસા. એવી સ્ત્રીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું હોય છે. નંબર સોળ છે મોટી આંખો. જેમની આંખો હરણીની જેમ મોટી હોય એમના જીવનમાં પ્રેમ અને સુખ રહે છે અને જેમના આંખના સફેદ ભાગના અંતે લાલાશ દેખાય તેઓ પોતાના પરિવારમાં ભાગ્યશાળી હોય છે. નંબર સત્તર છે ડાબા ગાલ પર તિલ. જેમના ડાબા ગાલ પર તિલ હોય એવી સ્ત્રીઓ ખાવાની શોખીન હોય છે. દરેક પ્રકારના ભોજનનો આનંદ લે છે અને બહોળા રસોઈપા હોવાને કારણે પરિવાર ખુશ રહે છે. નંબર અઢાર છે ચમકતા દાંત. જેમના દાંત ચમકદાર, સફેદ અને આગળ તરફ હોય તેવી સ્ત્રીઓ રાજસી જીવન જીવતી હોય છે, જ્યારે ખૂબ પાતળા, તૂટેલા કે ખરાબ દાંત શુભ નથી ગણાતા. નંબર ઓગણીસ છે લાંબી જીભ. ભવિષ્ય પુરાણ મુજબ એવી સ્ત્રીઓ જેમની જીભ લાંબી, સીધી, પાતળી અને તાંબિયા રંગની હોય તેઓ સુંદર જીવન વિતાવે છે. સ્કંદ પુરાણ મુજબ જેમની જીભ લાલ અને કોમળ હોય તે સ્ત્રીઓ ખૂબ સુંદર જીવન જીવતી હોય છે. નંબર વીસ છે સિંદૂરની માંગ. જેમના લલાટ સમતલ હોય અને સિંદૂર માટેનું સ્થાન ઊંચું હોય એ સ્ત્રીઓ સૌભાગ્યવતી હોય છે અને તેમના પતિની આયુષ્ય લાંબી હોય છે. નંબર એકવીસ છે ઉન્નત વક્ષસ્થળ. જેમના વક્ષ ઊંચા, સમતલ અને મોટા હોય તે સ્ત્રીઓ ભાગ્યશાળી ગણાય છે. એમના વક્ષ સંપત્તિ અને ધનની નિશાની હોય છે. આવી સ્ત્રીઓ પતિ માટે આશ્રયરૂપ બને છે અને એમના સંતાન વધુ સફળ બને છે. મિત્રો, જો આપને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, મિત્રોને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. ધન્યવાદ.